પાટણ નગરપાલિકા દ્વારા શહેરના વિકાસ અને સુવિધા માટે એકસો ત્રીસ કરોડની સરકારની કલસન્ટ છ મુજબ જીયુડીસી એ પાલિકા પાસેની જમીનની માંગણીના પત્ર અનુસંધાને નગરપાલિકાએ કલેક્ટરને મળીને ચાર સ્થળે ઓવરહેડ ટાંકી, સંપ, ભૂગર્ભ પમ્પિંગ સ્ટેશન, નવીન ઇન્કલવેલ અને ફિલ્ટર પ્લાન્ટ માટે ચાર જગ્યા ફાળવવા માટે પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર દ્વારા પ્રાંત અધિકારીને રૂબરૂ મળી રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે પ્રાંત અધિકારી મિતુલ પટેલને કરેલી રજૂઆતમાં જણાવ્યું હતું કે પાટણ નગરપાલિકા કચેરીમાં સરકાર કલસન્ટર છ યોજના હેઠળ યોજના હેઠળ મુંગડી પાટી સીમના રેવન્યુ સર્વે નંબર ત્રણસો પાંસઠ, ત્રણસો છાસઠની પશ્ચિમે પંદરસો ચોરસ મીટર ક્ષેત્રફળના માપની જમીન ઓવરહેડ ટાંકી તેમજ સંપ બનાવવા અને ગુંગડી પાટી સીમના રેવન્યુ સર્વે નંબર નવસો પૈકી જમીનમાં બસો ચોરસ મીટર ક્ષેત્રફળના માપની જમીન ભૂગર્ભ પમ્પિંગ સ્ટેશન બનાવવા માટે, અનાવાડા પાટી સીમના રેવન્યુ સર્વે નંબર એક હજાર એકાણું વાળી જમીનમાં પાંચસો ચોરસ મીટર ક્ષેત્રફળના માપની જમીન ઓવરહેડ ટાંકી બનાવવા માટે માંગણી. તો આ સાથે જ સાંડેસર પાટી સીમના રેવન્યુ સર્વે નંબર અઠ્યાવીસ પૈકી નંબર બે હજાર આઠસો બાણું પૈકી વાળી જમીનમાં વીસ હજાર ચોરસ મીટર ક્ષેત્રફળના માપની જમીન નવીન ઇન્કલેવ ફિલ્ટર પ્લાન્ટ વગેરે માટેની જમીનની ફાળવણી કરવા માટે નગરપાલિકા દ્વારા કલેક્ટર અને પ્રાંત કચેરીમાં પ્રમુખ દ્વારા રજૂઆત કરાઈ હતી. હિરલબેન પરમારે જણાવ્યું હતું કે આ બાબતે પ્રાંત અધિકારીએ કહ્યું હતું કે આ જમીન બાબતે પાલિકા ચીફ ઓફિસર સાથે ચર્ચા કરી આઈવોરા સોફ્ટવેરમાં માહિતી નાખી આગળ મોકલવામાં આવશે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.